ભગવાન શિવજીના 19 અવતારોની રસપ્રદ કથા. મિત્રો, આજે આપણે ભગવાન શંકરના 19 અવતારોની વાત આ વિડીયોમાં જણાવીશું. આપણે આગળના વિડીયોમાં ભગવાન શંકરના 5 અવતારો વિશે જોયું. જો જોવાનું બાકી હોય તો આપની યુટ્યુબ ચેનલમાં જોઈ લેવા. આવા અવનવા ધાર્મિક ગુજરાતી વિડીયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરો. ભગવાન શંકરનો છઠ્ઠો અવતાર શરભાવતાર. ભગવાન શંકરજીનો છઠ્ઠો અવતાર છે શરભાવતાર. શરભાવતારમાં ભગવાન શંકરનું સ્વરૂપ અડધા મૃગ, હરણ તથા શેષ શરભ પક્ષી, પુરાણોમાં વર્ણિત 8 પગવાળું જંતુ જે સિંહ કરતાં વધુ શક્તિશાળીનું હતું. આ અવતારમાં ભગવાન શંકરે ભગવાન નરસિંહના ક્રોધાગ્નિને શાંત કર્યો હતો. લિંગ પુરાણમાં ભગવાન શિવજીના શરભાવતારની કથા છે. એ કથા અનુસાર હિરણ્યકશ્યપનો વધ કરવા માટે ભગવાન વિષ્ણુએ નૃસિંહ અવતાર લીધો હતો. હિરણ્યકશ્યપના વધ પશ્ચાત જ્યારે ભગવાન નરસિંહનો ક્રોધ શાંત ના થયો તો દેવતાઓ ભગવાન શિવજી પાસે પહોંચ્યા. ત્યારે ભગવાન શંકરે શરભાવતાર લીધો અને તેઓ આ જ રૂપમાં ભગવાન નરસિંહ પાસે પહોંચ્યા અને એમની સ્તુતિ કરી. પરંતુ તોય ભગવાન નરસિંહનો ક્રોધાગ્નિ શાંત ના થયો, તે ના જ થયો. આ બધું જોઈને શરભરૂપી ભગવાન શિવ પોતાની પૂંછડીથી ભગવાન નરસિંહને લપેટી લઈને ઉડ્યા. એમણે શરભાવતારની ક્ષમા યાચના કરીને અતિ વિનમ્ર ભાવથી એમની સ્તુતિ કરી. સાતમો અવતાર, સપ્તમ અવતાર, ગૃહપતિ અવતાર. ભગવાન શંકરનો સાતમો અવતાર છે ગૃહપતિ અવતાર. આ અવતારની કથા આ પ્રકારે છે. નર્મદાના તટ પર ધર્મપુર નામનું એક નગર હતું. ત્યાં વિશ્વાનર નામના એક મુનિ તથા તેમની પત્ની સુચિમતી રહેતા હતા. સુચિમતીને બહુ લાંબા સમય સુધી નિસંતાન રહેવાના કારણે એક દિવસ એણે પોતાના પતિ પાસે ભગવાન શિવજી સમાન પુત્ર પ્રાપ્તિની ઈચ્છા વ્યક્ત કરી.
પત્નીની આ અભિલાષા પૂર્ણ કરવા માટે વિશ્વાનર કાશી આવી ગયા. અહીંયા એમણે ઘોર તપ દ્વારા ભગવાન શિવના વીરેશલિંગની સ્થાપના કરી. પછી એની આરાધના શરૂ કરી. એક દિવસ આ મુનિને વીરેશલિંગની મધ્યમાં એક બાળક જોવા મળ્યો. મુનિએ આ બાળક રૂપધારી ભગવાન શિવની પૂજા કરી. એમની પૂજાથી પ્રસન્ન થઈને ભગવાન શંકરે સુચિમતીને ગર્ભમાં અવતાર લેવાનું વરદાન આપ્યું. કાલાંતરમાં સુચિમતીએ ગર્ભવતી બની અને ભગવાન સુચિમતીના ગર્ભમાંથી પુત્ર રૂપે પ્રગટ થયા. એમ કહેવાય છે કે પિતામહ ભગવાન બ્રહ્માજીએ આ બાળકનું નામ ગૃહપતિ રાખ્યું હતું. અષ્ટમ અવતાર ભગવાન શંકરનો આઠમો અવતાર ઋષિ દુર્વાસા. ભગવાન શંકરના વિભિન્ન અવતારોમાં ઋષિ દુર્વાસા અવતાર પણ પ્રમુખ છે. ધર્મગ્રંથો અનુસાર સતી અનુસૂયાના પતિ મહર્ષિ અત્રિએ ભગવાન બ્રહ્માજીના નિર્દેશો અનુસાર પત્ની સહિત વૃક્ષકુલ પર્વત પર પુત્ર કામનાથી ઘોર તપ કર્યું. એમના તપથી પ્રસન્ન થઈને ભગવાન બ્રહ્માજી, ભગવાન વિષ્ણુ અને ભગવાન મહેશ એ ત્રણેય એમના આશ્રમમાં આવ્યા. એમણે કહ્યું, અમારા અંશથી તમને ત્રણ પુત્રો થશે, જેઓ ત્રિલોકમાં વિખ્યાત થશે તથા માતા પિતાના યશ કીર્તિ વધારનારા થશે. સમય આવે ભગવાન બ્રહ્માજીના અંશથી ચંદ્રમા પેદા થયા. ભગવાન વિષ્ણુના અંશથી શ્રેષ્ઠ સંન્યાસ પદ્ધતિને પ્રચલિત કરનાર ભગવાન દત્તાત્રેય જન્મ્યા અને રુદ્રના અંશથી મુનિવર દુર્વાસાએ જન્મ લીધો. નવમો અવતાર ભગવાન હનુમાનજી અવતાર. ભગવાન શિવજીનો આ ભગવાન હનુમાનજી અવતાર એમાંના બધા જ અવતારોમાં શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે. આ અવતારમાં ભગવાન શંકરે એક વાનરનું રૂપ ધારણ કર્યું હતું. શિવ મહાપુરાણ અનુસાર દેવતાઓ અને દાનવો વચ્ચે અમૃતની વહેંચણી અંગે બહુ મોટો ઝઘડો થયો. વાત લડાઈ સુધી પહોંચી ગઈ એટલે ભગવાન વિષ્ણુએ મોહિની રૂપ ધારણ કર્યું. આ જોઈને ભગવાન શંકરે લીલાવશ થઈને કામાતુર થઈને પોતાનો વીર્યપાત કરી દીધો.
સપ્તર્ષિઓએ આ વીર્યને કેટલાક પાંદડાઓમાં સંગ્રહિત કરી દીધું. સમય આવે આ સપ્તર્ષિઓએ ભગવાન શિવજીના આ વીર્યને વનરાજ કેસરીની પત્ની અંજનીના કાનના માધ્યમ દ્વારા એના ગર્ભમાં પ્રસ્થાપિત કરી દીધું, જેનાથી અત્યંત તેજસ્વી એવ પ્રબળ પરાક્રમી ભગવાન શ્રી હનુમાનજી જન્મ્યા. દસમો અવતાર વૃષભ અવતાર. ભગવાન શંકરે વિશેષ પરિસ્થિતિઓમાં વૃષભ અવતાર લીધો હતો. આ અવતારમાં ભગવાન શંકરે વિષ્ણુના પુત્રનો સંહાર કર્યો હતો. ધર્મગ્રંથો અનુસાર જ્યારે ભગવાન વિષ્ણુએ દૈત્યોને મારવા માટે પાતાળ લોકમાં ગયા તો ત્યાં એમને બહુ જ બધી ચંદ્રમુખી સ્ત્રીઓ જોવા મળી. ભગવાન વિષ્ણુએ એમની સાથે પ્રણય ફાગ ખેલીને બહુ જ બધા પુત્રોનો જન્મ આપ્યો. ભગવાન વિષ્ણુના આ પુત્રોએ પાતાળ લોકથી માંડીને પૃથ્વીલોક સુધી બહુ જ વધારે પડતો ઉપદ્રવ ફેલાવ્યો. આનાથી ગભરાઈ જઈને ભગવાન બ્રહ્માજી ઋષિમુનિઓ લઈને ભગવાન શિવજી પાસે ગયા અને એમની રક્ષા માટે પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે ભગવાન શંકરે વૃષભ રૂપ ધારણ કરીને ભગવાન વિષ્ણુના આ પુત્રનો સંહાર કર્યો.